નમસ્તે બાળમિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય અંગ્રેજીમાં Unit four, I am learning English, હું અંગ્રેજી શીખું છું, તેમાં એક્ટિવિટી ફોર એનો અભ્યાસ કરીશું, જેમાં છે ચિત્ર જુઓ અને તેનું વર્ણન સાંભળો. તે વર્ણન મોટેથી વાંચો અને તમારા મિત્રને સંભળાવો. તો બાળમિત્રો, અહીં તમને અલગ અલગ ચિત્રો આપેલા છે અને તે ચિત્ર વિશે વર્ણન આપેલું છે, તો તે આપણે જોઈએ. તો પહેલું ચિત્ર છે દિવાળીનું. ચિત્ર જોઈને આપણે ખબર પડે છે, બાળક છે તે ફટાકડા ફોડે છે, એક છોકરી છે તે રંગોળી બનાવી રહી છે અને એક સ્ત્રી છે જે ઘર શણગારી રહી છે. તો ચાલો આપણે જોઈએ. Look, she is Payal. Look એટલે જુઓ, આ પાયલ છે. She is making a rangoli. તે શું કરી રહી છે? રંગોળી બનાવી રહી છે. મેકિંગ એટલે બનાવવું. Her brother is firing crackers. Brother એટલે ભાઈ અને ફાયરિંગ એટલે ફોડવું, ક્રેકર્સ એટલે ફટાકડા. તો તેનો ભાઈ ફટાકડા ફોડી રહ્યો છે. Her mother is decorating the home. તેની માતા છે તે ઘર શણગારી રહી છે. ડેકોરેટ એટલે શણગારવું. It is winter. Winter એટલે શિયાળો. તો બાળમિત્રો, તમને ખબર છે કે જ્યારે દિવાળીનો તહેવાર આવે છે ત્યારે ઠંડી હોય છે, તેથી કહે છે કે આ શિયાળો છે. બીજું ચિત્ર, તો બીજું ચિત્ર જોઈને આપણે ખબર પડે છે કે આ ચિત્ર શાનું છે? તો હોળીનું. બધા બાળકો છે તે એકબીજાને રંગો ઉડાડી રહ્યા છે, તો તેના પરથી આપણે ખબર પડે છે કે આ ચિત્ર છે તે હોળીનું છે. Look, Payal is colouring her friends. શું કહે છે? લુક એટલે જુઓ, પાયલ તેની બહેનપણીઓને રંગ લગાવી રહી છે. Payal's friends also colouring her. પાયલની બહેનપણીઓ પણ તેને રંગ લગાવી રહી છે. અલ્સો એટલે પણ. પછી They are enjoying Holi. They એટલે તેઓ હોળીનો આનંદ લઈ રહ્યા છે. એન્જોય એટલે આનંદ કરવું. પછી It is summer.
It is summer. Summer એટલે ઉનાળો. આ ઉનાળો છે, તો હોળીનો તહેવાર ક્યારે આવે છે? ઉનાળામાં. હવે આપણે ત્રીજું ચિત્ર જોઈએ. તો ત્રીજું ચિત્ર જોઈ અને આપણે ખબર પડે છે કે આ ચિત્ર નવરાત્રિનું છે. કેવી રીતે ખબર પડે? તો આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે સ્ત્રીઓ છે તે ગરબા રમી રહી છે. Look, Payal is happy. શું કહે છે? જુઓ, પાયલ છે તે હેપી એટલે ખુશ છે. She is performing garba dance. તે શું કરી રહી છે? ગરબા કરી રહી છે. Kinjal is a singer. હવે કિંજલ છે તે કોણ છે? ગાયિકા છે. તમે પાછળ જોઈ શકો છો કે સ્ટેજ પર એક છોકરી છે તે ગીત ગાઈ રહી છે, તો તે કોણ છે? કિંજલ છે. અને તે કોણ છે? Singer. She is singing garba song. હવે કિંજલ છે તે ગરબાના ગીતો ગાઈ રહી છે. Payal's friends are also enjoying the garba. પાયલની બહેનપણીઓ પણ ગરબાનો આનંદ લઈ રહી છે. It is monsoon. આ શું છે? ચોમાસું છે. હવે તમને ખબર છે કે જ્યારે નવરાત્રિ હોય છે ત્યારે વરસાદ આવે છે, તેથી આ શું છે? ચોમાસું છે. હવે ચોથું ચિત્ર જોઈએ તો ચોથા ચિત્ર પરથી આપણે ખબર પડે છે કે કોઈકની બર્થડે પાર્ટી, જન્મદિવસની ઉજવણી છે. તો જોઈએ, Today is Payal's birthday. હમ કોનો બર્થડે છે? તો પાયલનો બર્થડે છે, જન્મદિવસ છે. આજે પાયલનો જન્મદિવસ છે. જુઓ, લુક એટલે જુઓ. She is happy. તે ખુશ છે. આપણે જન્મદિવસ હોય તો બધા ખુશ હોઈએ ને, તો પાયલ પણ ખુશ છે. She is enjoying herself. તે પોતે આનંદ લઈ રહી છે. પોતાનો જન્મદિવસ હોય તો આપણે સવારથી કેટલા ખુશ હોઈએ, કેટલી બધી તૈયારીઓ કરતા હોઈએ પાર્ટીની, તો તેવી રીતે પાયલ પણ ખુશ છે અને પોતાના જન્મદિવસની મજા લઈ રહી છે. તો બાળમિત્રો, અહીં આપણે અલગ અલગ તહેવારો વિશે સમજ્યા અને આ તહેવારો કઈ ઋતુમાં આવે છે તેની પણ આપણે માહિતી મેળવી. તો આ તમને માહિતી સારી રીતે સમજાઈ ગઈ હશે તેવી મને આશા છે અને તમારે આ જાતે તમારે વાંચવાનું છે અને વાંચીને સંભળાવવાનું છે. આટલો પ્રયત્ન તમારે કરવાનો છે. Thank you.